આગળ વાત કરીએ તો પાલનપુરમાં દોઢ ઇંચ વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું છે. શાકમાર્કેટ, કોલેજ કેમ્પસમાં પાણી ભરાયા છે. પાલિકા કચેરી આગળ જ વરસાદી પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠાની વાત કરી રહ્યા છીએ. પાલનપુરમાં દોઢ ઇંચ વરસાદમાં શહેર આખું જાણે પાણી પાણી થઈ ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધવલ જોશી અમારી સાથે જોડાયેલા છે. ધવલ, વરસાદ ધોધમાર વરસી રહ્યો છે બનાસકાંઠાની અંદર, કયા પ્રકારની પરિસ્થિતિ છે, કેવો માહોલ, લોકોને કેટલી હાલાકી?
કિન્નરી, ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી અને તે મુજબ વહેલી સવારથી મેઘરાજે બનાસકાંઠાને બાનમાં લીધું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વની વાત છે કે વહેલી સવારથી જિલ્લા મથક પાલનપુર, ડીસા, લાખણી, થરાદ સહિતના અનેક વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છે તે થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જિલ્લા મથક પાલનપુરમાં 30 મિનિટમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા પાલનપુરના અનેક નીચાણવાળા વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. પાલનપુરના મફતપુરા, બ્રિજેશ્વર કોલોની, બ્રાહ્મણવાસ સહિતના અનેક વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. તો મહત્વની વાત છે કે પાલનપુર નગરપાલિકા આગળ આવેલા શાક માર્કેટમાં જે પાણી ભરાયા છે. જે પ્રકારે જે પાલનપુર શહેરમાં પાણી ભરાતું હોય છે ને આ પાણી નિકાલની જે જવાબદારી છે તે પાલિકાની હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે પરિસ્થિતિ છે તે સામે આવી છે કે પાલનપુર નગરપાલિકાની આગળ જ જે પ્રકારે પાણી ભરાયા છે ને તેને જ કારણે પાલિકાની જે પ્રી monsoon પ્લાનની પોલ છે તે ખુલી ગઈ છે. પાલિકા છે તે ચોમાસા પહેલા પ્રી monsoon પ્લાન પાછળ લાખો કરોડો રૂપિયા વાપરીને પાલનપુરમાં પ્રી monsoon પ્લાનની કામગીરી થઈ હોવાના દાવાઓ તો કરી રહી હતી, પરંતુ અત્યારે જે પ્રકારે સામાન્ય વરસાદ થયો છે, 1.5 ઇંચ જેટલો વરસાદ થયો છે અને આ 1.5 ઇંચ જેટલા વરસાદમાં આજે પાલનપુરને પાણી પાણી કરી દીધા પાલિકાની પ્રી monsoon પ્લાનની પોલ ખુલી ગઈ છે.
જી
હજુ તો હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, તો ભારે વરસાદ થાય તો પાલનપુરની શું સ્થિતિ થશે તે પણ એની ઉપરથી વિચારી શકાય છે.
જી જી, ધન્યવાદ ધવલ આ માહિતી માટે.